જય માતાજી મિત્રો, કાઠિયાવાડી કુકિંગમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ભરેલા ગુવારનું શાક. કેવી રીતે બનાવવાનું છે, શું શું નાખવાનું છે, સંપૂર્ણ માહિતી આપવાની છે. વિડીયા સાથે બના રહેજો. ચાલો હવે આપણે ચાલુ કરીએ કેવી રીતે ગુવારનું શાક બનાવવાનું છે. સૌ પ્રથમ પહેલાં આપણે ગવાર ઉતારી લેવાના છે અને ગવાર ઉતારીને આપણે સાફ પાણીમાં તેને ધોઈ નાખવાના છે, કે જેથી કરીને જે આપણે એમાં રજબજ છોટી એવી બધી સાફ થઈ જાય. આવી રીતે ગવાર ધોઈ નાખવાના છે હવે, અને બીજા બર્તનમાં લઈ લેવાના છે. હવે આપણે આવી ગયા છે આપણા દેશી મકાનમાં, ગામડાના મકાનમાં આવી ગયા છે. સૌ પ્રથમ આપણે ગવાર લઈ લીધા છે. હવે એને આપણે ગવાર ભરવા માટે શેરિયા કરી નાખવાના છે. હવે કેવી રીતે કરવા તમને દેખાડું છું. હવે આવી રીતે આપણે શેરિયા કરતા જવાના છે. લોટ ભરવા માટે આવી રીતે આપણે શેરિયા કરવાના છે. હવે આપણે અલગ બળતણમાં મેલતા જવાના છે. હવે બધા આપણે શેરિયા થઈ ગયા છે બધા ગવારના. હવે આવી રીતે તમને દેખાડું છું કે આવી રીતે શેરિયા કરી નાખવાના છે. શરૂઆત આપણે અગ્નિ દેવથી ચાલુ કરવાની છે. હવે આપણે તવી લેવાની છે, એમાં તેલ નાખી દીધું છે. હવે ત્યારબાદ આપણે લોટ નાખવાનો છે. લોટને સરખી રીતે શેકી નાખવાનો છે. આપણે આખા ગવાર ભરવા માટે લોટ શેકવાનો છે. લોટ શેકાય છે ત્યાં સુધી હલાવવાનો છે. આપણે જ્યાં સુધી ગોટીએ ન થઈ જાય ત્યાં સુધી હલાવી નાખવાનો છે. હવે આપણે જોઈ લેવાનો, ચેક કરી લેવાનો છે, મરૂમ મરૂમ દેખાય આપણે, એટલે ત્યારબાદ આપણે ઉતારી લેવાનો છે. હવે એક આપણે ખાયણી લીધી છે. ખાયણીમાં આપણે કોથમરી નાખવાની છે. કોથમરી કૂટી નાખવાની છે. હવે આપણે ચટણી બનાવવા માટે આપણે આ મસાલા બધા તૈયાર કરવાના છે. હવે એમાં આપણે મરચાં નાખવાના છે. મરચાં આપણે મોળેલા છે. હવે એમાં આપણે લસણ નાખવાનું છે. લસણ આપણે પહેલેથી બોલેલું હતું છે. આ બધા મસાલા નાખવાના છે. હવે એમાં આપણે થોડુંક મરચું નાખવાનું છે. હવે એમાં આપણે નમક થોડુંક નાખવાનું છે.
હવે થોડુંક આપણે ધાણા જીરુંનો પાવડર નાખવાનો છે. હવે બધા મસાલાને આપણે સરખી રીતે ખાંડી નાખવાના છે. આપણે એકદમ ચટણી તૈયાર કરવાની છે. હવે કમ્પ્લીટ આ ગવાર ભરવા માટે બધી મસાલો આપણે તૈયાર થાય છે. સરસ મજાનું આપણે તૈયાર કરી નાખવાનું છે. હવે સરખી રીતે ખાંડવાનું છે. હવે આ બધા મસાલા મિક્સ કરી નાખવાના છે. જ્યાં સુધી મિક્સ ન થાય ત્યાં સુધી આપણે ખાંડવાનું છે આ બધી મસાલો. હવે આ મસાલા ખંડાય જાય એટલે આપણે જે લોટ આપણે શેક્યો છે એમાં આપણે નાખી દેવાનું છે. આ મસાલાના સરખી રીતે આપણે મિક્સ કરી નાખવાના છે પાછા. હવે આ મસાલા બધા આપણે લોટમાં મિક્સ કરી નાખવાના છે. હવે આવી રીતે બધા મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે ગવાર ભરવાનો મસાલો તૈયાર થઈ જાય. હવે આપણે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગવાર ભરવાના છે. હવે આવી રીતે આપણે ગવાર ભરી દેવાના છે. હવે હાથે ભરવાના છે, ધીમા ધીમા હાથે પ્રોપર તરીકે આપણે ગવાર ભરવાના છે આવી રીતે. હવે ગવાર ભરાઈ જાય એટલે આપણે અલગ બળતણમાં મેલતું જવાનું છે. કમ્પ્લીટ તરીકે પ્રોપર તરીકે આપણે દબાવવાના છે. હવે આપણે એક વાસણ લીધું છે આપણે બાફવા માટે, એમાં થોડુંક આપણે પાણી નાખી દીધું છે. ડીશ મેલી દીધી છે. જે આપણે ગવાર ભર્યા હતા એ બધે આપણે ઢોકળિયામાં નાખી દેવાના છે. આપણે વરાળથી જ આ પકવવાના છે બધા ગુવાર. આપણે કોઈ તેલમાં બેલમાં વઘાર લેવાનો નથી અને સ્પેશિયલ વાળામાંથી પકવવાના છે. હવે આપણે ઢોકળી તૈયાર થઈ ગયું. હવે આને આપણે ચૂલે ચડાવી દેવાનું છે. આ ચૂલે ચડાવી દીધું છે. હવે આને 15થી 20 મિનિટ સુધી પાકવા દેવાના છે. હવે પાકી ગયા છે. હવે આપણે એને ચેક કરી લેવાનું છે કે ગુવાર બફાઈ ગયા કે નથી બફાણા. ઢોકળી ખોલી લીધું છે. હવે આપણે સરખી રીતે પ્રોપર તરીકે ચેક કરવાના છે કે કમ્પ્લીટ થઈ ગયા છે આપણા ગુવાર. તો ચેક કરી લેવાના છે. હવે ત્યારબાદ આપણે દહીં લેવાનું છે. થોડુંક દહીં લીધું છે. હવે એમાં મરચું નાખવાનું છે. હવે એમાં હળદર નાખવાની છે આપણે થોડીક, થોડાક ધાણા જીરુંનો પાવડર નાખવાનો છે.
થોડીક આપણે હિંગ નાખવાની છે અને સ્વાદ પ્રમાણે નમક નાખવાનું છે. બધા મસાલા નાખીને આપણે સરખી રીતે એને મિક્સ કરી નાખવાના છે, એડ કરી નાખવાના. સરખી રીતે આપણે મસાલા પ્રોપર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ હલાવી નાખવાના છે અને બધાય. હવે આપણે વઘાર માટે સ્પેશિયલ આપણે આ મસાલો મિક્સ કરી નાખ્યો છે. હવે અનોખો વઘાર આપણે લેવાનો છે, લાસ્ટ સ્વાદ આ વઘાર બનવાનો છે આપણે. ચાલો તો હવે આપણે વઘાર તરફ જઈ રહી. હવે એક આપણે તવી લઈ લીધી, એમાં આપણે થોડુંક તેલ એડ કરી દેવાનું છે. તેલ એડ થાય એટલે આપણે થોડીક તેલ આવવા દેવાનું છે. હવે એમાં રાઈ જીરું નાખી દેવાનું છે. હવે આપણે એમાં દહીંનો વઘાર લઈ લેવાનો છે. જે આપણે દહીં મિક્સ કર્યું હતું એનો વઘાર લઈ લેવાનો છે. હવે એને 2થી 3 મિનિટ આપણે સડવા દેવાનું છે, પ્રોપર તરીકે હલાવવાનું છે. એને તળિયા સોટી ન જાય એવું ધ્યાન રાખવાનું છે તમારે. હવે બધા મસાલા મિક્સ કરી નાખવાના છે. હવે આપણા દહીંમાં ગુવાર જે બાફેલા હતા એ આપણે નાખી દેવાના છે. ભરેલા ગુવાર સરખી રીતે આપણે એને નાખી દેવાના છે બધા ગુવાર. હવે આ ગુવાર સડી જાય એટલે આપણે કમ્પ્લીટ આપણા ગામડાનું શાક થઈ જાય. દહીં ગુવારનું શાક આપણું કમ્પ્લીટ થઈ જવાનું છે. હવે આને 1 મિનિટ સડવા દેવાનું છે, જેથી કરીને જો આપણા ગુવાર તો સડેલા જ છે, તો આપણે આ દહીં થોડુંક નાખ્યું છે એટલે આપણે 1થી 2 મિનિટ સડવા દેવાના છે. હવે સડી ગયું છે આપણું ગુવારનું શાક, હવે કમ્પ્લીટ થઈ ગયું છે આપણે. હવે આપણે ગુવારનું શાક સડી ગયું, હવે આપણે એને ઉતારી લીધું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરતા જાઓ, શેર કરતા જાઓ અને સબસ્ક્રાઈબ કરતા જજો. આવો નવો સપોર્ટ કરજો, અમે નવા નવા વિડીયો લાવીશું. જય માતાજી.